જય દ્વારકાધીશ. જો આ નોરિયો પાણી પીએ, જોઈ લ્યો. આ ભુવા હતા અહીંયા બેઠા છે. ભુવા હતા સિગરેટ પીએ ને નોરિયો પાણી પીએ, જોઈ લ્યો. અમારી સીતાવાડી માતાજી ઉપર હો, જોઈ લ્યો. હવેડા ઉપર જો આ મારા સામું જોવે છે. વાહ રે ભુવા વાહ, એ કહેશે એમ કહે છે હો. જોઈ લ્યો છે ને, જોઈ લ્યો. જો પાણી પીને ઉતરી ગયો ખેલાડુ, જોયું? હા, મારી સીતાવાડી જોયું? આ સીતા માતાની વાડી. હા, અને અહીંયા છે ને જો આ નોરિયો અહીંયા પાણી પીતો, સમજ્યા, ખૂણામાં. હે, અને આ મારી સીતા માતાજીની વાડી. હે, અને ભુવાતા વડલાને નીચે જો સિગરેટ પીને બેઠા છે. કેમ છે ભુવાતાનો મોજ? હે હે, पंछी पानी पीने से घटे ना सरिता नीर, धर्म करे धन घटे नहीं, सहायता करे माता सीता के पति रघुवीर, और हमारे माता राधा जी के पति श्री कृष्ण हमारे दादाजी। हाँ, और खिचड़ी और घोटाना वाला वाछरा दादा और माँ कुलदेवी आशापुरा और गातरा। हाँ, देखो इसमें हमको અહીંયા બધા વડલા વાવવા છે. જો અહીંયા લીમડા અને વડલા. હે, આમાં જંગલ ખાતો છે, પણ જંગલ ખાતાની અંદર જંગલમાં મંગલ. હે, નોરિયા પાણી પીએ, મોરલા પાણી પીએ, રોજડા પાણી પીએ, સુવડા પાણી પીએ. હે, અનેક જાતના પંખી આવીને પાણી પીએ અને ભુવાતા અહીંયા બેઠા હોય, જોઈ લ્યો ભુવાતાની મોજ કેમ છે. સિગરેટ મોઢામાં રહી ગઈ છે. આ આઠ આઠ અવેડા જોઈ લ્યો. હે, ઓલા છે દરવાજાથી માંડીને જો આમ ડાયરેક્ટ આ અવેડા, જો પાણીનો અવેડો ભરાય જ છે હો ભાઈ. હા, જો આવી ગયા છે ને, આઠ અવેડા છે. હા, જો બધા ભરતું છે હે પાણીના, જોઈ લ્યો છે ને. હા, એવા કાલે ભરી ગઈ બધાને અવેડામાં પાણી. જો અહીંયા નોર્મલી અમારું પાણી પી અને પછી વયો ગયો જો આ વેડામાંથી, એ ખૂણામાં આવીને જોઈ ઇન્ડિયામાં છે, જોયું ને. જો આ મોટરમાંથી પાણી આવેલો આવે અને આ ભૂવાતા જો અહીંયા પાણી ભરે અને ઊભા હોય, સમજ્યા, હરોજને માટે આવે. હે, અને હજી આ એક વાડો ભરવાનો છે અને આ અવેડાની અંદર મોટર ચાલુ છે, એનું પાણી અત્યારે ચાલુ છે. જો આ જો ભરાય છે, જો જ્યાં પાણી પડ્યું આવે મોટરમાંથી, મીઠો સાકર જેવો, ચાક્ષુષ નામની ગંગાજીનું પાણી. હે, કાંઈ ઘટે નહીં. અને આ નીકળ જો આ બધા આગળ વેડા ભરેલ છે, જોઈ લ્યો. હા, એક વેડાનું પાણી બીજામાં આવે, બીજાનું ત્રીજામાં આવે, જોઈ લ્યો. હા, આ બુહાતાના ધંધા. હા, અને આ ભુવા તો ઊભો હોય, જો જોઈ લ્યો છે ને. હે, હા, ખિસ્ત્રીની ગોઢાણાવાળા વાછરડાનો ભૂવો હતો. હે હા, Kanabha Manek, હે બોયડાવ અને ઓખો, આ બે જગ્યાનો. હે તો આ જો આ દયા માતાજીની. હે અને જો આ પાણી જોઈ લ્યો, હળહળાટી આવી આવે પાણીની. હા, જોઈ લેજો. હમ જોઈ લ્યો, જોઈ લ્યો, ધોધ પડ્યો હવે પાણીનો, હે ને? જોઈ લ્યો, હા જોઈ લ્યો, જોઈ લ્યો. હા, હળહળાટી પડી આવે પાણી. હા, મીઠો સાકર જેવું પાણી. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ અને જય સીતા માતાજી, જય ચાક્ષુષ મા ગંગાજી. હવે કુંભ શું? આ કુંભ અહીંયા તો રોજનું કુંભ. માણસ તો ક્યારે ગંગાજીમાં જઈને આવે? અહીંયા તો રોજ નાહવાનું. ચાક્ષુષ નામની ગંગામાં ગયા. હા, તો જય ખીચડીને ગોઢાણાવાળા દાદાની દયા.